જામનગરમાં વર્ષનો પ્રારંભ જ હત્યાથી થયો. જામનગરના સચાણામાં ગત રાત્રીના બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. એક આધેડે સારવાર દરમિયાન દમ તોડ્યો. પૈસાની લેતી દેતી કારણે આ અથડામણ થઈ હોવાનું સામે આવ્યું. અથડામણમાં સામસામે 8થી વધુ લોકો ઘાયલ થયા હતા, જેમાં અસમાલ સંધાર નામના આધેડે સારવારમાં દમ તોડ્યો અને આ બનાવ હત્યામાં પલટાયો. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી તપાસ શરૂ કરી.
જામનગર જિલ્લાના પંચ એ પોલીસ સ્ટેશન વિસ્તારના સચાણા ગામે ગઈકાલ રોજ એક જ કોમના વ્યક્તિઓ દ્વારા સામસામે મોટી બબાલ થતાં મારામારી થયેલ અને તેમાં એકનું મર્ડર થયેલ. હકીકત એમ છે કે ફરિયાદી શ્રી હાજી બચુભાઈ કક્કલ દ્વારા આરોપી છે અકબર દાઉદ બુચડ પાસેથી ફીસ મારવા માટેની જાળી વેચાતી ખરીદવામાં આવેલ, જેના પૈસા છેલ્લા 3 મહિનાથી આપવાના બાકી હતા. તેમાંથી 5.25 લાખ પૈકી 4 લાખ જેવા આરોપી દ્વારા, અરે ફરિયાદી દ્વારા આપી દેવામાં આવેલ, જ્યારે 1,10,000 રૂપિયા બાકી હતા, જે ગઈકાલ રોજ સાંજે ફરિયાદીની દુકાને જઈ અને આ પૈસાની માંગણી કરતા બંને પક્ષે ઉગ્ર બોલાચાલી થઈ અને પથ્થરમારો કરી અને આરોપી અકબર દાઉદ બુચડ દ્વારા આ કામના ફરિયાદીના બનેવી ઇસ્માઇલભાઈને પેટના ભાગે છરી મારી દેતા તેનું મરણ થયેલ છે. તે સિવાય 9 વ્યક્તિઓને આ બબાલની અંદર ઓછી વધતી ઈજાઓ થયેલ છે. આ કામે આરોપીઓ કુલ 14 વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં આ અકબર દાઉદ બુચર તેમજ તેના પરિવારના ઉમર દાઉદ બુચર, સિદ્દીક દાઉદ બુચર, જાફર ઉમર બુચર, ઇમરાન ઉમર બુચર, અફજલ ઉમર બુચર, જુસબ ઓસમાન ગંડાર, સુલતાન જાકુભાઈ બુચર, આબિદ હાજી સાયચા, ઝાકીર હુસેન જુમા અલી જામ, સબ્બીર અસગર અલી બુચર અને જિલ્લાની અસગર બુચર, જાવેદ જુમા અલી જામ અને જુમા અલી જામ બધાએ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમાં બીએનએસ કલમ 103(1), 118(2), 118(1), 115(2), 189(2), 191(2), 191(3), 190 અને જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કર્યો છે. આ 14 આરોપીઓ પૈકી પોલીસ દ્વારા તાત્કાલિક કુલ 7 આરોપીઓને હસ્તગત કરવામાં આવેલ છે, જેમાં જાફર ઉમર બુચર, ઇમરાન ઉમર બુચર, અફજલ ઉમર બુચર, ઝાકીર હુસેન જુમા અલી જામ, સબીર અસગર બુચર, જિલાની અસગર બુચર અને જાવેદ જુમા અલી જામને હાલ પોલીસ કસ્ટડીમાં છે. બાકીના આરોપીઓની પીઆઈ જામનગર પંચ એ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા તપાસ કરી રહેલ છે. તેમજ આ કામે આરોપી પકડવા માટે એલસીબીની ટીમ પણ સાથે રાખવામાં આવેલ છે. સ્થળ ઉપર સામસામે મોટા જૂથમાં બનાવ બનેલો હોય ત્યાં સ્થળ ઉપર જરૂરી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે હાલ અને બીજો અન્ય બનાવ બને તેની તકેદારી રાખવામાં આવેલ છે. આરોપીઓ વિરુદ્ધમાં નાના મોટા મારામારી અને સામાન્ય ગુનાઓ દાખલ થયેલ છે. તે લોકોનો વધુ ઇતિહાસ અત્યારે સર્ચ કરીએ છીએ અને પછી આપણને આઈડિયા આવશે.